હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ સુસોય તમારું હાર્દિક સ્વાગત કરું છું. અત્યાર સુધીમાં આપણે જે ડબલ ઈના આઠ ભાગ જોયા, જેમાં વિભિન્ન પ્રકારના કોન્સેપ્ટ વપરાતા હોય એવા એમસીક્યુ પર આપણે નજર કરી. આશા છે તમને બહુ સારી રીતે સમજ પડી ગઈ હશે અને તમે બહુ ખૂબ સારી રીતે પ્રેક્ટિસ કરેલા હશે, કારણ કે તમે મારા સ્ટુડન્ટ છો અને હું કહું એ તમે કદાચ માનતા જ હશો એવું હું સ્વીકારી લઉં છું, કારણ કે હું ફિઝિક્સનો સર છું, હું ધારવામાં બેસ્ટ કહેવો. તો ચાલો આજે આપણે જે ડબલ ઈના અંતિમ પડાવ તરફ વધીએ અને થોડાક રેર બાકી રહેતા એવા કોન્સેપ્ટને ક્લિયર કરીએ. તો આગળના એમસીક્યુને પ્રસ્તુત કરો કોમ્પ્યુટરજી. જો ગુરુત્વ પ્રવેગ દસ મીટર પર સેકન્ડ સ્ક્વેર હોય તો ચાલો આપણા સૌરમંડળના બીજા ગ્રહ પર ગુરુત્વ પ્રવેગ પાંચ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર લો, બરાબર? તો આ આપણા પૃથ્વી છે, જ્યાં એનો ગુરુત્વ પ્રવેગ છે G dash is equal to ten metre per second square. બીજા ગ્રહ પર ગુરુત્વ પ્રવેગ પાંચ મીટર પર સેકન્ડ સ્ક્વેર હોય, પૃથ્વી પર પચાસ કેજી વજનનો એક અવકાશયાત્રી છે. પૃથ્વી પર પચાસ કેજી વજનનો એક અવકાશયાત્રી અચળ વેગ સાથે અવકાશયાનમાં આ ગ્રહ પર જાય છે, બરાબર? પૃથ્વીની સપાટી પરથી આ ગ્રહ પર જાય છે. ઉડ્ડયનના સમય સાથે અવકાશયાત્રીનું અંદાજે વજન કયા સેના દ્વારા અપાશે? બરાબર? અહીં વાનર સેના નથી, એટલે કે સેના દ્વારા ડિનોટ થતું હશે, બરાબર? વજનમાં વધારો કે ઘટાડો સમય સાથે કયો ગ્રાફ પરફેક્ટલી બતાવે છે એવું આપણે કહેવાનું છે, બરાબર? હવે પ્રવેગ છે આ જગ્યાએ દસ, એટલે વજન થશે અહીંયા પચાસ કેજીનો છે તો પાંચસો ન્યૂટન. એવી જ રીતના અહીંયા પાંચ છે તો એમજી એના ગુણ્યા પચાસ એટલે બસો પચાસ ન્યૂટન એનું વજન બળ થશે, બરાબર? આ ગ્રહ પર અને આ ગ્રહ. એટલે જુઓ તમે કે આખો જે ગ્રાફ છે એ પાંચસોથી બસો પચાસ ન્યૂટનની વચ્ચે જ રેલાતો દેખાય છે તમને. ઓકે, ચલો, ખૂબ સરસ વાત છે. હવે થોડુંક દિમાગ લગાવો. આવો એક આગળ ક્વેશ્ચન આવી ગયેલો છે, બરાબર? જ્યારે એક ગ્રહ પરથી બીજા ગ્રહ પર જતા હોય ત્યારે કયા ગ્રાફ વડે તેનો વજન સમય સાથે ડિનોટ થતો હોય, બહુ સારી રીતે ડિનોટ થતો હોય, એવો એક એક્ઝામ્પલ આવી ગયો છે, બરાબર? તો ચલો ધીમે ધીમે આગળ વધીએ. તો આ તો કોઈ હિસાબે શક્ય નથી. આ શું કહે છે કે એકદમ કોન્સ્ટન્ટલી ઘટતો જ જાય છે, એટલે એનું કહેવું એમ છે કે સમય અને વજન સમપ્રમાણમાં છે પણ માઇનસ છે, બરાબર? એવું ના બને, કારણ કે આનું ગુરુત્વાકર્ષી બળ, આને પર આભાસી બળ લાગે. યાદ છે ને આપણે લિફ્ટના એક્ઝામ્પલ કાઇનેમેટિક્સમાં તમે કરેલા હશે, બરાબર?
લિફ્ટ હોય તો લિફ્ટનો વેગ ઉપરની તરફ હોય, બરાબર, અને ગુરુત્વાકર્ષી બળ આમ નીચે તરફ લાગે છે. તો અંદર જે વ્યક્તિ હોય એના પર આ બંને પર બંનેનું કંઈક પરિણામી પ્રવેગ હશે એ લાગતો હશે, બરાબર. આ રીતનું તમે કંઈક આભાસી બળનું સમજેલા છો. આમાં એક અવકાશયાત્રી બેઠેલો છે જે પચાસ કેજી વજન ધરાવે છે. ઓકે, તો આ પચાસ કેજીનો અહીંયા જે વ્યક્તિ બેઠેલો છે, બરાબર, એના પર આ તરફી કંઈક ગુરુત્વ પ્રવેગ લાગશે અને આ કંઈક રોકેટનો પ્રવેગ હશે, એટલે એના નામ એના પર ટૂંકમાં આભાસી બળ લાગશે, બરાબર, આભાસી વજન બળ પણ હશે. તો હવે એ કન્સેપ્ટ આમાં બેસાડીએ, બરાબર. તો આ ગ્રાફ એવું બતાવે છે કે પૃથ્વી પરથી જેમ દૂર જતો જશે એમ એના ટાઈમ સાથે વજનમાં ઘટાડો થતો જશે. પણ એવું ના હોય વડીલ, આ આ ગ્રહની જ્યારે નજીક પહોંચશે ત્યારે એની પણ કંઈક ગ્રેવિટી છે ને, તો એ વધારે એની તરફ ખેંચવાનો પ્રયત્ન કરશે, બરાબર. ટૂંકમાં પૃથ્વીની સપાટીથી અવકાશયાન જેમ દૂર જતું જશે એમ એની ગ્રેવિટી ઓછી થતી જશે, પણ એના પ્રવેગમાં વધારો થતો હશે, એટલે એનો ટૂંકમાં વજન બળમાં ઘટાડો થશે. અને જેમ કોઈ એક બિંદુએ આવશે કે ત્યાં એનું ગુરુત્વાકર્ષી ક્ષેત્ર શૂન્ય બની જશે, બરાબર ને. આ કોઈ બે ગ્રહ હોય, બંનેના દળ ભલે અલગ હોય, પણ કોઈ વચ્ચે એક એવી જગ્યા હશે જ કે ત્યાં એનું ગુરુત્વાકર્ષી ક્ષેત્ર શૂન્ય બને છે, બરાબર. તો આ એક પ્રકારના બે પ્રકારના દળો જ છે, તો એ રીતે આ પણ બે પ્રકારના દળો છે. તો આમાં વચ્ચે કોઈ એવું બિંદુ હશે કે ત્યાં એનું ગુરુત્વાકર્ષી ક્ષેત્ર શૂન્ય હોય, બરાબર. અને ત્યારબાદ આગળ વધીએ તેમ આની ગ્રેવિટી તેમ આ દળ વડે જે અવકાશયાન પર બળ લાગશે એ વધી જશે અને આ ઘટી જશે. સમજ પડે છે ને? એકદમ ઇમેજિન કરવા જેવી વસ્તુ છે કે આ દળ પરનો એક પદાર્થ છે એ બીજા દળ પર હું લઈ જાઉં છું, બરાબર. તો શરૂઆતમાં તો આના બાઇન્ડિંગ સ્ટેટમાં છે, મારે શું કરવું પડે કે અવકાશયાનને પૂરતો પ્રવેગ આપવો પડશે, એટલે એ છોડી દેશે, બરાબર, ગ્રહ છોડી દેશે. પણ પણ હજી આના ગ્રેવિટેશનમાં જ છે ને, એટલે વધારે બળ આપવું પડશે. પણ આ જ્યારે સિચ્યુએશન હાલતી હશે, જેમ આગળ વધતો જશે એમ એનું વજન બળ ઘટતું જશે. કેમ? કારણ કે આગળ પ્રવેગ વધારે છે ઓના કમ્પેરિઝનમાં, બરાબર. જો આના કમ્પેરિઝનમાં જો આના કમ્પેરિઝનમાં આનો પ્રવેગ વધારે હોય તો એ પાછો પટકાશે, સમજાય છે ને? તો આ બાજુ પ્રવેગ વધારે છે એટલે ટૂંકમાં એના વજન બળમાં ઘટાડો થતો જશે. અવકાશયાન છે એ આમ આગળ વધે છે એટલે એના વજન બળમાં ઘટાડો થશે. પછી એક સિચ્યુએશન એવી આવે કે એ બિંદુએ ગુરુત્વાકર્ષણ ક્ષેત્ર શૂન્ય હોવાના કારણે એનું વજન શૂન્ય થઈ જાય, બરાબર? અને પછી જેમ બીજા ગ્રહ તરફ આગળ વધે તેમ ઓલો ગ્રહ તો તૈયાર જ હતો અવકાશયાનને, એક બાર આજા આજા આજા, બરાબર? એ એના તરફ ખેંચવાનો પ્રયત્ન કરશે એટલે ત્યારે એના વજન બળમાં વધારો થશે. કેમ? કારણ કે અવકાશયાનનો પ્રવેગ અને ગુરુત્વ પ્રવેગ બંને એક જ દિશાના થઈ ગયા ને, બરાબર? એટલે એના વજનમાં વધારો થશે. ઓકે, સમજાયું? યસ. તો એવો એક ગ્રાફ છે એ આ એ જ ડિનોટ કરી શકે, બરાબર? બાકી એક પણ ગ્રાફ તમે જુઓ એમાં વેઇટ શૂન્ય થતો નથી. અચ્છા, જે રીતની મેં સિચ્યુએશન કીધી એ જ રીતનો ગ્રાફ છે. જો પાંચસો ન્યૂટન બળ હતું, ઘટતો જાય છે, ઘટતો જાય છે, ઘટતો જાય છે, કોઈ એક એવું બિંદુ આવ્યું કે ત્યાં એનું વેઇટ શૂન્ય થઈ ગયું. પછી જેમ આગળ વધ્યું તેમ તેના વજનમાં વધારો થયો. એટલે ટૂંકમાં આ રીજન એવું હશે કે ત્યાં એ આ બીજો જે ગ્રહ છે એના રિજિયનમાં, એટલે કે એના ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાં આવી ગયો હશે, બરાબર? અને આ એ રિજિયન છે કે એ આ ગુરુત્વ આ ગ્રહના ગુરુત્વાકર્ષી રિજિયનને છોડી રહ્યો છે, બરાબર? એટલે સાચો જવાબ મળી ગયો. હવે આ કેમ નથી? તો કે આ વસ્તુ શક્ય જ નથી ને, કારણ કે આ શું બતાવે છે કે જેવો ગ્રહની સપાટી છોડે છે તરત જ અહીંયા પહોંચી જાય છે, એકદમ કોન્સ્ટન્ટલી પહોંચી જાય છે, જે ક્યારેય શક્ય નથી, બરાબર? હવે આ શું બતાવે છે? આ કર્વેચર એવું બતાવે છે કે ગુરુત્વાકર્ષણ ક્ષેત્ર છે જે આ ગ્રહનું એ ઈ બરાબર વન બાય આર સ્ક્વેર પ્રમાણે બદલાય છે. એ વસ્તુ સાચી છે, પણ સામે એક બીજો ગ્રહ પણ છે ને, બરાબર? જો આ કોઈ દૂરના બિંદુ પાસે આપણે મેળવવાનું કીધું હોત તો એ ગ્રાફ સાચો થાત, બરાબર? પણ અહીંયા સામેનો પણ કંઈક ગુરુત્વાકર્ષી બળ હાજર છે અને એનું પણ ગુરુત્વાકર્ષી ક્ષેત્ર હોય છે, બરાબર? એટલે આ રીતે પણ શક્ય નથી. આ તો એવું બતાવે છે કે જેમ સમય વધતો જશે એમ એનું વજન કોન્સ્ટન્ટ રહેશે, કોન્સ્ટન્ટ રહેશે. કોઈ એક એવું બિંદુ આવશે કે ત્યાં સતત ત્યાં એક જ ક્ષણે એનું વજન બસો પચાસ ગ્રામ થઈ જાય. આ તો હળાહળ જૂઠાણું ચલાવે છે. એસા થોડી ના હોતા હે ભાઈ, ક્યા બાત કર રહે બચ્ચા. શું કહે છે જોવો તો ખરા, કેટલું વાહિયાત કહેવાય કે જેમ આગળ વધતો જશે એમ એનો વજન કોન્સ્ટન્ટ રહેશે, કંઈ જ ફેર નહીં પડે. પછી એક ક્ષણ એવું આવી જશે કે અચાનક એનું વજન અઢીસો થઈ ગયું, હાય હાય મારું વજન અડધું થઈ ગયું, કેમનું થઈ ગયું? એટલે આ વસ્તુ શક્ય નથી. એટલે ફાઇનલી આપણો જવાબ એ આવે છે. એક ગ્રહનું દળ પૃથ્વીના દળ કરતા દસમા ભાગનું છે, બરાબર? હું લખતો જાઉં છું એટલે વધારે મને ખ્યાલ આવશે.
ગ્રહનું દળ, જેને હું એમપી વડે બતાવું છું, માસ ઓફ the planet, પૃથ્વીના દળ કરતા દસમા ભાગનું છે, એટલે એમ ઈ બાય ટેન. જ્યારે ત્રિજ્યા પૃથ્વીની ત્રિજ્યા કરતા ત્રીજા ભાગની છે, જ્યારે ત્રિજ્યા એટલે કે ગ્રહની ત્રિજ્યા આરપી એ પૃથ્વીની ત્રિજ્યા કરતા ત્રીજા ભાગની છે. જો એક વ્યક્તિ પૃથ્વીની સપાટી પર નેવું મીટર ઊંચાઈ સુધી પથ્થર ફેંકી શકતો હોય, એટલે પ્રાપ્ત કરેલી મહત્તમ ઊંચાઈ કઈ જગ્યા પર? પૃથ્વીની સપાટી પર, એટલે એચ ઓફ ઈ. એટલે તમારે એમ સમજવાનું કે પૃથ્વી પર ઊંચાઈ કોની, કઈ ઊંચાઈ? તો કે પથ્થર ફેંકી શકે અને જે ઊંચાઈ પ્રાપ્ત કરે એ એ છે નેવું મીટર. ઓકે, તો ગ્રહ પર કેટલી ઊંચાઈ સુધી પથ્થર ફેંકી શકે? તો એચ ઓફ પી કેટલું હશે? ઓકે, ચલો પિક્ચર ક્લિયર થઈ ગયું છે. હવે પ્રાપ્ત થતી મહત્તમ ઊંચાઈનું સૂત્ર શું છે? કાઇનેમેટિક્સ યાદ કરો, H is equal to U square by two G, બરાબર? બંને ગ્રહ પર યુ તો કોન્સ્ટન્ટ જ આવશે, એટલે જે એચ છે વન અપોન જીના સમપ્રમાણમાં બદલાય છે, બરાબર? જો હવે હું પૃથ્વીની વાત કરતો હોય તો H E is equal to G E અને એચપી એટલે કે પ્લેનેટની વાત કરતો હોય તો H P is equal to G P, આ રીતનું કંઈક આવશે. ઓકે, કંઈ વાંધો નહીં. ચલો, H E by H P is equal to, હવે હું જીનું સૂત્ર મૂકું છું. જી એટલે G M P by R P square ગુણ્યા G E G M E R E square. Okay, સરસ. ચાલો, જી જી કટ થઈ ગયા, M P M E R E R P. ચલો, H E by H P, H E ની વેલ્યુ આપી દીધી છે નેવું, એચપી મારે મેળવવાનું છે. એમપી મધ્યપ્રદેશ વેલ્યુ આપી છે M E by ten, M P થઈ ગયું. R E square as it is રાખશું ગુણ્યા આરપી સ્ક્વેર, તો આર ઈ સ્ક્વેર થશે અને ત્રણનો વર્ગ નવ, આમ ઉપરની તરફ આવશે. ઓકે, ચલો, અને M E M E M E cut થઈ ગયા, R E square R E square cut થઈ ગયા. તો ફાઇનલી મારી પાસે શું બચે છે? નેવું by H P is equal to nine by ten. Okay, મારે એચપી ની જરૂર છે, તો આ સામે ગુણશે, આ નીચે આવશે, તો નવસો છેદમાં નવ is equal to H P. તો H P is equal to hundred meter.
છે કઈ આવો ઓપ્શન વડીલ? ઓકે, ઓપ્શન સી, બરોબર. એકદમ સરળ. ઘણા એક્ઝામ્પલ તમે ટોપિક વાઇઝ એમસીક્યુમાં જોઈ જ લીધેલા છે, તો તમે આ તો જાતે સોલ્વ કરી શકતા હોવા જોઈએ. પણ જો તમે પોઝ કરીને જાતે સોલ્વ નથી કરેલો, ડાયરેક્ટ કરેલો છે, તો એ ભૂલ ના કરશો. મેં તમને પહેલાં પણ કીધેલું છે, તમારે પહેલાં પોઝ કરી દેવાનો, જાતે ટ્રાય કરવાની, પછી જો સમજ પડી ગયો, જવાબ આવી ગયો હોય તો તમે મારા કરતાં હોશિયાર છો. જો જવાબ નથી આવેલો પછી તમારે પ્લે કરીને જોવાનું છે. ઓકે, કે ગ્રહનું દળ પૃથ્વીના દળ કરતા દસમા ભાગનું હતું, એટલે કંઈક આ રિલેશન હતો, અને ત્રિજ્યા પૃથ્વીની ત્રિજ્યા કરતા ત્રીજા ભાગની હતી, બરોબર. હવે એક વ્યક્તિ છે કે તે પૃથ્વીની સપાટીથી નેવું મીટર ઊંચાઈ સુધી પથ્થર ફેંકી શકે, તો એ H of E is equal to નેવું મીટર, તો એ ગ્રહ પરથી કેટલી ઊંચાઈ સુધી પથ્થર ફેંકી શકે? તો હવે અહીંયા તમને અહીંયા એક આ કોન્સેપ્ટ પર બ્લિંક થવું જોઈએ, H is equal to U square by two G, બરોબર. કાઇનેમેટિક્સનું સૂત્ર છે, એચ ચલે છે વન બાય જી, બરોબર. તો જો હું પૃથ્વીની વાત કરતો હોય તો એચ ઈ અને નીચે આવશે જીઈ અને અહીંયા આવશે એચપી, તો ઉપર આવશે જીપી. બસ, તો હવે જી ની કિંમત જીનું બસ, તો બસ હવે જી ની કિંમત મૂકી દઈએ. તો જો પ્લેનેટના ગુરુત્વ પ્રવેગની વાત કરતા હોય તો પ્લેનેટનું દળ છેદમાં પ્લેનેટની ત્રિજ્યા, જો પૃથ્વીની વાત કરતો હોય તો પૃથ્વીનું દળ ને પૃથ્વીની ત્રિજ્યા, બરોબર. બધા રિલેશન છે જ મારી પાસે, કિંમતો મૂકો, જવાબ આવે છે સો મીટર. ઓકે, બહુ સરળ એક્ઝામ્પલ હતો. એક ઉપગ્રહ છે, પૃથ્વીના કેન્દ્રથી આર અંતરે પૃથ્વીની આસપાસ ભૂસ્થિર કક્ષામાં હોઈ શકે છે. જો પૃથ્વીનો તેની અક્ષની સાપેક્ષે કોણીય વેગ બમણો કરવામાં આવે તો ઉપગ્રહને પૃથ્વીની આસપાસ ભૂસ્થિર કક્ષામાં રાખવા માટે કેન્દ્રથી કેટલું અંતર રાખવું પડે? બરાબર, અંતર છે અને કોણીય વેગ છે, તો એ બંને વચ્ચેનો સંબંધ મેળવવો થોડોક અઘરો છે, પણ આપને ખ્યાલ છે કે અંતર અને કોણીય વેગનો એક સૂત્ર છે જેમાં આવર્તકાળ આવે છે, તો એ બંને વચ્ચેનો સંબંધ છે ટી સ્ક્વેર ચલે છે આર ક્યુબ, બરાબર. આવર્તકાળનો વર્ગ ચલે છે અંતરના ઘનના સમપ્રમાણમાં. આપણી પાસે છે જ આ કેપ્લરનો ત્રીજો નિયમ, બરાબર બરાબર. તો આપણે કોણીય વેગ અને સૌપ્રથમ આવર્તકાળનો સંબંધ મેળવીએ. તો કોણીય વેગ અને આવર્તકાળ બંને વચ્ચેનો સંબંધ છે omega is equal to two pi by T.
ઓકે, તો હવે એમ કીધું છે કે જો પૃથ્વીનો તેની અક્ષની સાપેક્ષે કોણીય વેગ બમણો કરવામાં આવે તો, હવે જો કોણીય વેગ છે એને હું બમણો કરું, કોણીય વેગને બમણો કરું તો ચાલો કરી દઈએ. Two omega is equal to two pi, અને હવે આવર્તકાળ બદલાઈ જશે, જે હશે ટી ડેશ જેટલો, બરોબર? ત્યારે કંઈક કોણીય વેગ બમણો કરીએ ત્યારે આવર્તકાળ છે ટી ડેશ જેટલો. ઓમેગાની વેલ્યુ મૂકી દઉં, two pi by T is equal to two pi by T dash. Two pi two pi cut થઈ ગયા. એટલે ટૂંકમાં મારે તમને એ કહેવાનું હતું કે જે કોણીય વેગ બમણો કરું તો આવર્તકાળ છે એ અડધો થાય. જો તમે આ સૂત્ર પરથી સમજી જતા હોય તો ખૂબ સારી વાત છે. અને મેં આ ગણી દીધું, જો કોઈને ડાઉટ હોય તો એ સમજી શકે એ માટે, બરાબર? અને જો તમે સમજી જ ગયા હોય પહેલેથી, તમે એમ કીધું હોય કે હું ટાઈમ પાસ કરે છે, તો તમે નહીં, બીજા થોડાક એક્સ્ટ્રા ઓર્ડિનરી બાળકો હોય એની માટે મેં આપી દીધું છે, બરાબર? તો T dash is equal to T by two, એટલે કે નવો આવર્તકાળ જો કોણીય વેગ બમણી કોણીય વેગ બમણો કરીએ ત્યારે જે આવર્તકાળ છે એ મૂળ આવર્તકાળ કરતા અડધો થાય, બરાબર? ખૂબ સારી વાત છે. હવે આવર્તકાળ તો આવી ગયું, તો હવે હું કેપ્લરના ત્રીજા નિયમ મુજબ સમીકરણ લાગુ પાડી શકું ને? ટી સ્ક્વેર ચલે છે આર ક્યુબ. ઓકે, તો જ્યારે સામાન્ય આવર્તકાળ ટી હતો ત્યારે એનું અંતર હતું કેન્દ્રથી આર, બરાબર? પણ જ્યારે નવો આવર્તકાળ ટી ડેશ આવ્યો ત્યારે હવે એક્સ જે આપણે મેળવવાનો છે, કેન્દ્રથી અંતર કેટલું રાખવું પડે, એટલે ટૂંકમાં એક્સ મારે મેળવવાનો છે, બરાબર? એક્સને કરતા જ બનાવી દઉં એટલે મારે કોઈ ઝંઝટ પાછળથી રહેશે નહીં. આર ક્યુબ તો છે જ, T dash square by T square. R ક્યુબને હું એઝ it is રાખું છું, એક્સ ક્યુબની વેલ્યુ છે, ટી ડેશની વેલ્યુ છે જ મારી પાસે, T square by four into T square. T square T square cut થઈ ગયા, તો X square is equal to R cube by four, આવું કંઈક આવશે. પણ આ તો એક્સ સ્ક્વેર એટલે ક્યુબ નહીં, એક્સ ક્યુબની વેલ્યુ અહીંયા બોલતા જ ભૂલી ગયો, અહીંયા એક્સ ક્યુબ આવશે. કદાચ હું સ્ક્વેર બોલ્યો હોય તો એક્સ ક્યુબ અહીંયા મૂકી દેજો. હાલો, તો ક્યુબને મારે હટાવવા માટે અહીંયા ઘનમૂળ લેવું પડે. આનું ઘનમૂળ લઉં હું તો આ વન બાય થ્રી છે, બંનેને ઘાત મળશે. તો એક્સ is equal to, આની પાસે તો ક્યુબ છે એટલે ખાલી આર બચશે અને આને આવશે ફોર વન બાય થ્રી. તો R by four one by three એ કંઈક આપણી સી ઓપ્શન જેવી વેલ્યુ દેખાય છે, બરાબર? સરળ એક્ઝામ્પલ હતો, પણ ટાઈમે જો ટ્યુબલાઇટ, મેન્ટોસ ખાઓ, દિમાગ કી બત્તી જલાઓ, એ યાદ આવી જાય કે કોણીય વેગ અને આવર્તકાળ વચ્ચેનો સંબંધ શું છે અને આવર્તકાળ અને ત્રિજ્યા એટલે કે અંતર વચ્ચેનો અંત સંબંધ શું છે, બરાબર? તો મહાશય એવું કહેતા હતા કે એક ઉપગ્રહ પૃથ્વીના કેન્દ્રથી આર અંતરે ભૂસ્થિર કક્ષામાં હોઈ શકે છે. જો પૃથ્વીનો તેની અક્ષની સાપેક્ષે કોણીય વેગ બમણો કરે તો નહીં નહીં હોઈ શકે છે, બરાબર? તો જો પૃથ્વીનો તેની અક્ષની સાપેક્ષે કોણીય વેગ બમણો કરવામાં આવે તો કેન્દ્રથી કેટલું અંતર રાખવું પડે? હવે કોણીય વેગ અને અંતર બંને વચ્ચેનો સંબંધ થોડોક અઘરો છે, પણ આપને ખ્યાલ છે કે અંતર અને આવર્તકાળ વચ્ચેનો સંબંધ તો બહુ સારી રીતે આપને વાકેફ છીએ. તો આવર્તકાળ અને જે કોણીય વેગ છે એનો સંબંધ તો છે જ મારી પાસે ઓલરેડી, બરાબર? પણ હવે તમને જો અહીંથી ડાયરેક્ટ સમજી લેવાનું, કોણીય વેગ બમણો થાય તો આ બમણો થાય તો આ અડધો થાય, બરાબર? ડાયરેક્ટ સમજી જાઓ તોય કંઈ વાંધો નથી, પણ જો તમને એમ થતું હોય કે સર કઈ રીતે અડધો થાય, તો મેં તમને ગણતરી પણ આપી દીધી છે. ઓકે, હવે આ પાછી મારી રિલેશન જે મારે લેવાનું હતું ઉપયોગમાં લઈ લીધું, બરાબર? જ્યારે સામાન્ય સ્થિતિ હતી, કોઈ પ્રકારની છેડછાડ નથી થઈ, ત્યારે ટી સ્ક્વેર અને આર ક્યુબ એમનેમ આપેલા જ હતા. હવે છેડછાડ થઈ ગઈ, કોણીય વેગ બમણો થઈ ગયો, ત્યારે આવર્તકાળ ડબલ થઈ ગયો, ત્યારે કંઈક એની અંતરની વેલ્યુ છે એક્સ, જે મારે મેળવવાની છે. જો એનું સાદુરૂપ આપીશ તો મને આર બાય ફોર જેની વન બાય થ્રી ઘાત છે એવો ઓપ્શન સી મળી જશે. ઓકે, ખૂબ સરળ એક્ઝામ્પલ હતો. ચલો, શરૂઆતમાં નજીકના સ્થાને રહેલા આર અને ફોર આર કક્ષકીય ત્રિજ્યાઓ ધરાવતા બે ગ્રહો એ અને બી સમાન દિશામાં ભ્રમણ કરે છે. સમાન દિશા, ઓ ભાઈ પિછલે જન્મ મેં કુલી થા ક્યા. ચલો, સમાન દિશામાં ભ્રમણ કરે છે, બરાબર? તો ચલો આકૃતિ બનાવું છું કે બે ગ્રહોની વાત કરેલી છે, તો વચ્ચે ચાલો કોઈ સૂર્ય લઈ લઉં છું. તો એના કેન્દ્રથી આર અંતરે જે આ પેલી રેખા બતા પેલી ત્રિજ્યા બતાવેલી છે અને ફોર આર અંતર એટલે કે આ, બરાબર? આ બે કક્ષીય ત્રિજ્યા ધરાવતા ગ્રહ એ અને બી સમાન દિશામાં ભ્રમણ કરે છે, એટલે કંઈક બંનેની દિશા કંઈક સમાન દિશામાં છે. આને હું કહી દઉં એ, આ ઉપગ્રહને કહી દઉં હું બી. કે સમજાય છે ને આકૃતિ? જો ગ્રહ બી નો કોણીય વેગ ઓમેગા ઝીરો હોય તો નજીકના સ્થાનમાં ફરી આવવા માટે, બરાબર? એટલે આ સમજી લો નજીક છે એટલે આ બહુ સરળતાથી એક રાઉન્ડ પૂરું કરી દેશે ને આને થોડીક વાર લાગશે, પણ બંને ગ્રહો કેટલા સમય પછી મળશે એ આપણે કહેવાનું છે કે આ ફરે છે, આ એની રીતે પાછળ થોડોક રહી જશે, પણ એક સિચ્યુએશન એવી આવશે કે આ બંને ફરીથી પાછા મળી જશે. તો એ આ જે પુનર્મિલન છે એ કેટલા સમય પછી થશે એ આપણે મેળવવાનું છે, બરાબર છે? ઓકે, હવે આ બંનેની મળવાની સમયની ગણતરી કરવી હોય તો મારે અહીં આ બંને ગ્રહોનો આવર્તકાળ જોશે. કેમ ભાઈ, કેમ આવર્તકાળ જોશે? તો હું સમજાવું કે આ બંને મળે એની માટેનો સમય એટલે કે આવર્તકાળ. તો આવર્તકાળ T is equal to two pi by omega. પણ અહીંયા ઓમેગા કેવો આવશે? રિલેટિવ આવશે, એટલે કે સાપેક્ષ, બરાબર ને? આ બહુ સ્પીડલી ગતિ કરે છે અને આ ધીમું ગતિ કરે છે, તો two pi by omega A સ્પીડમાં ગતિ કરે છે ને, માઇનસ ઓમેગા બી, બરાબર? એટલે ટૂંકમાં આની જે કોણીય ઝડપ હશે એનામાંથી હું આની કોણીય ઝડપ બાદ કરી દઉં તો મને સાપેક્ષ કોણીય ઝડપ મળી જશે, બરાબર? અને એનો અને આવર્તકાળનો સંબંધ તો આપને ખ્યાલ જ છે. તો કાઇનેમેટિક્સમાં તમે સાપેક્ષ ગતિના ઘણા પ્રકારના ટ્રેનવાળા એક્ઝામ્પલ પણ તમે જોયેલા હતા કે ટ્રેન પાછી આ દિશામાં આ તરફથી વેગથી આવે છે, આ દિશામાં આ તરફથી વેગથી આવે છે, તો એ ક્યારે મળશે? એ એક્ઝામ્પલ જોયેલા હતા. અને બંને સમાન દિશામાં ગતિ કરતા હોય, અલગ અલગ વેગથી ગતિ કરતા હોય, પણ વર્તુળાકાર માર્ગે હોય તો પણ એ ક્યારે મળશે, એવા ઘણા એક્ઝામ્પલ કાઇનેમેટિક્સમાં આપણે સાપેક્ષ ગતિ એટલે કે સાપેક્ષ વેગ એની પરથી આપણે મેળવેલા હતા, બરાબર? તો ઓમેગા અને ઓમેગા બી, કોણીય ઝડપ એની અને કોણીય ઝડપ બીની, આવું કંઈક મેળવવું હોય તો સૌપ્રથમ મારે બંનેના આવર્તકાળ ફાઇન્ડ કરવા પડે. કેમ આવર્તકાળ? તો કે આવર્તકાળ ચલે છે આર ક્યુબ, આવું સમીકરણ છે મારી પાસે. હવે મારી પાસે ત્રિજ્યા છે, બસ બીજું કાંઈ નથી, તો આવર્તકાળ મળી જાય. અને આવર્તકાળ મળી જાય તો એને હું આ સમીકરણમાં મૂકી દઉં તો મને ઓમેગા પણ મળી જાય. ઓકે, તો નેકી ઓર પૂછ પૂછ, ચલો શરૂ કરી દઈએ. જો આ સમીકરણ એ માટે લખું તો T A square is equal to R A cube છેદમાં ટીબી સ્ક્વેર R B cube. Okay, ચલો, એનો આવર્તકાળ ટી એ સ્ક્વેર છેદમાં T B square is equal to R A cube. તો આર એ ત્રિજ્યા એ ગ્રહની સૂર્યના કેન્દ્રથી કક્ષીય ત્રિજ્યા એની કેટલી છે? તો લખેલું જ છે કે આર જેટલી. અને બી ગ્રહની કક્ષીય ત્રિજ્યા કેટલી છે? તો કે ફોર આર જેટલી. આખાનું ક્યુબ તો ખરું જ. ઓકે, આર આર કટ થઈ ગયા અને આ સ્ક્વેરને હું સામેની સાઈડ લઈ લઉં તો T A by T B is equal to one by four three by two, આવું કંઈક બચશે. પણ હવે તો મેં તમને ઘણા એક્ઝામ્પલ આ રીતના કરાવેલા છે, એટલે તમે ડાયરેક્ટ સમજી જજો એવી હું આશા રાખું છું. બેનો વર્ગ અને વર્ગ કેન્સલ થઈ જાય તો એકના છેદમાં આઠ, બરાબર ને? આમ બેનો વર્ગ હોય એના ગુણ્યા three by two, two two cut થઈ ગયા, બેનો ક્યુબ થઈ ગયો જે આઠ છે. ઓકે, તો મને T B is equal to eight T A આવો કંઈક સંબંધ મળી ગયો છે, બરાબર? હવે મારી પાસે એક સમીકરણ છે આવર્તકાળ અને કોણીય વેગનું. તો T B is equal to two pi by omega B is equal to eight two pi by omega A. Two pi two pi cut થઈ ગયા, તો omega A is equal to eight omega B. Okay, પણ ઓમેગા બી, બી ગ્રહનો કોણીય વેગ ઓમેગા ઝીરો છે, તો omega A is equal to eight omega zero, આ રીતનું કંઈક થશે. તો હવે આ સમીકરણમાં ઓમેગા એની વેલ્યુ મળી ગઈ, આવી રહી, અને ઓમેગા બીની તો આપેલી જ છે, તો દેર ના હો જાય, એટ ઓમેગા ઝીરો માઇનસ ખાલી ઓમેગા ઝીરો. ફાઇનલી મને જવાબ મળે છે two pi by seven omega zero. Yes, option A, બરાબર? અહીંયા સુધી ગ્રેવિટેશન હતું, પણ આ અહીંયા આપણી ગાડી તો જ પહોંચે જો તમે આ કાઇનેમેટિક્સના અમુક સૂત્રોને જાણતા હોય. એટલે હું કહું છું આખું ફિઝિક્સ લિંક છે. તમે એમ કહેશો કે આ ચેપ્ટર એક જવા દઈએ તો શું ફરક પડે? જો આવો ફરક પડે, આવો સવાલ આવી ગયો હોય તો તમારું હેરાન પરેશાન થઈ જાય. એટલે કંઈ પણ વસ્તુ છોડવાની નહીં. શરૂઆતમાં નજીકના સ્થાને આર અને ફોર આર કક્ષીય ત્રિજ્યા ધરાવતા બે ગ્રહો એ અને બી સમાન દિશામાં ભ્રમણ કરે છે, બરાબર?
જો ગ્રહ બી નો કોણીય વેગ ઓમેગા ઝીરો હોય તો નજીકના સ્થાનમાં ફરી આવવા માટે બંને ગ્રહો કેટલા સમય પછી મળશે? બરાબર, તો સ્વાભાવિક વાત છે કે આ બહુ વધારે સ્પીડથી ગતિ કરતો હશે ને આ ઓછી સ્પીડથી ગતિ કરશો ઓછી સ્પીડથી ગતિ કરતો હશે. તો કોઈ એવી એક એવી સિચ્યુએશન આવશે કે ત્યાં આ બંને મળશે, પણ એ કયો વેગ નક્કી કરશે? તો કે સાપેક્ષ વેગ. જો રેખીય ગતિ હોય તો સાપેક્ષ વેગ કહીએ, પણ અહીંયા તો આપણે વર્તુળાકાર ગતિ એટલે કે આપણે એને કહીશું કોણીય વેગ. ઓકે, કોણીય સાપેક્ષ વેગ સમાન દિશામાં છે તો માઇનસ થશે, બરાબર. તો કોની સ્પીડ વધારે છે? તો કે એની, તો omega A minus omega B. Okay, two pi by omega A minus omega B. Okay, તો હવે મારી માટે મોટા પડાવ એ છે કે આ બે વેલ્યુ મારે મેળવવાની છે. તો કોણીય વેગ મને ક્યારે મળે? જો મારી પાસે આવર્તકાળ હોય. અને આવર્તકાળ ક્યારે આવર્તકાળ ક્યારે મળે? જો મારી પાસે ત્રિજ્યા હોય. કેમ? કારણ કે કેપ્લરના નિયમનો ત્રીજો નિયમ. ઓકે, તો એ રીતે સાદું રૂપ આપીએ તો T B is equal to eight T A મળે, બરાબર. હવે ટી એ અને ટીબી ની કિંમત કોણીય વેગના સ્વરૂપમાં આ રીતે લખી શકાય, બરાબર. તો આ રીતનો ઓમેગા એ અને ઓમેગા બી વચ્ચેનો સંબંધ મળે છે, પણ ઓમેગા બી ની વેલ્યુ આપેલી છે કે ઓમેગા ઝીરો છે. તો હવે ઓમેગા એ અને ઓમેગા બી બંને મળી ગયા તો કિંમત મૂકી દો, ટન ટના ટન જવાબ આપણો આવી જશે એ. ઓકે, તો ફાઇનલી આપણે આજે જેડબલના રિલેટેડ જેટલા કોન્સેપ્ટ હતા તેને સંપૂર્ણપણે આવરી લેવાની એક નાનો એવો પ્રયાસ કરેલો છે. બની શકે કે અમુક કન્સેપ્ટ છૂટી ગયા હોય તો તમને જો એમાં ડાઉટ જણાય તો અમારો ચોક્કસથી સંપર્ક કરી શકો. અને આ જેટલા હતા એ બધા જ કન્સેપ્ટ મેં ક્લિયર કરાવ્યા હશે અને તમે સારી રીતે સમજી ગયા હશે એવી હું આશા રાખું છું. અને તમે જાતે ફરજિયાત એક વખત પ્રેક્ટિસ, હું વારંવાર કહેતો આવેલો છું કે આને ફરજિયાત પ્રેક્ટિસ કરવાની છે, એટલે તમને સાદું રૂપમાં ક્યાં પ્રોબ્લેમ આવે છે એ તમે સમજી શકો, બરાબર છે. તો મહત્તમ એમસીક્યુ સોલ્વ કરતા રહો, લખતા રહો, વાંચતા રહો અને હંમેશા rypy સાથે જોડાયેલા રહો. All the very best.